મિત્રો, આપણા નવા બ્લોગમાં આપણે આવી ગયા આપણા એરંડામાં. આજે એરંડામાં ઈયળો આવી છે, જોવા માટે આવ્યા હતા. આ ઈયળો બીજી વખત જુઓ, નવી ઈયળ આવી છે એરંડામાં. આખો એરંડો ખાઈ ગઈ ઈયળ તો. હા જો, નવી ઈયળો છે આ. પહેલાં આવી ના આવતી, હવે આવી ઈયળો આવી છે એરંડામાં. એરંડા, એક એરંડાને તો પૂરો કરી લાશો હે, હા સાફ કરી લાશો. આખા ક્ષેત્રમાં આવે તો બહુ નુકસાન કહેવાય. હા જો, બીજા એરંડામાં આવી ગઈ છે આને પણ. તો આ નવી ઈયળ છે. હા જો, આ એરંડામાં આવી ગઈ, આમાં આવી ગઈ છે. તો આપણે પહેલાં આવી ઈયળ ના આવતી, હવે આવી ઈયળ આવવા માંડી એરંડામાં. હા જો, પહેલાં આવી ઈયળ ના આવતી, આ નવી ઈયળ આવી છે હવે. રેફરાળ ઈયળ છે. હા જો, આમ તાકો, આમાં તો બહુ છે. આ તો નુકસાન જ કહેવાય. જો તો મિત્રો, આપણા વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો, આપણા વિડીયોને સપોર્ટ કરતા રહેજો, આપણી ચેનલ પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો આવા જ બ્લોગ જોવા માટે. તો આજના બ્લોગમાં આટલું જ, ફરી મળશું નવા બ્લોગ સાથે.